સુરતમાં થોડાક સમય અગાઉ ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશ પંડાલ ઉપર પથ્થરમારાનો આરોપ થયો હતો. ત્યારબાદ બે કોમના બે જૂથ સામ સામે આવી ગયા હતા અને સ્થિતિમાં તંગદિલીનું નિર્માણ થયું હતું. આ ઘટનામાં સુરત પોલીસ દ્વારા સત્યાવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાંથી એક આરોપીને મેડિકલ ઇમરજન્સીના કારણે તેમને રાહત આપવામાં આવી હતી, જ્યારે છવ્વીસ આરોપીઓ સુરતના લાજપોર જેલમાં બંધ હતા. જોકે તેમને લઈને મહત્વના સમાચાર મળ્યા છે. સુરત કોર્ટ દ્વારા હાલ તમામ આરોપીઓને શરતી જામીન ઉપર મુક્ત કર્યા છે. ત્યારે કઈ શરતો કોર્ટ દ્વારા મૂકવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ અગાઉ ગણેશ ઉત્સવ દરમિયાન જે લાલગેટ વિસ્તારના સૈયદપુરા પાસે ચોકી આવેલી છે, ત્યાં ગણેશ પંડાલ હતો ને આ ગણેશ પંડાલ ઉપર નાના બાળક દ્વારા પથ્થર મારવામાં આવ્યો અને ત્યારબાદ આ વિવાદ છે વધુ વકર્યો અને બે કોમના બે જૂથ સામ સામે આવી ગયા અને સ્થિતિમાં ભારે તંગદિલીનું નિર્માણ થયું. આ ઘટનામાં સુરત પોલીસ દ્વારા સત્યાવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જે આરોપી પકડાયા હતા તેમના પરિવારનો આરોપ હતો કે પોલીસ દ્વારા એકતરફી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આને લઈને વિવાદ પણ થયો હતો. જોકે આ મામલામાં સુરત પોલીસ દ્વારા જે તમામ આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં સત્યાવીસ આરોપીમાંથી એક આરોપીને મુક્ત કરવામાં આવ્યા હતા, જ્યારે છવ્વીસ આરોપીને સુરત લાજપોર જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. જેમાં બચાવ પક્ષના વકીલ હતા જાવેદ મુલતાની, તેમના દ્વારા મામલે ધારદાર દલીલો કરવામાં આવી હતી. ત્યારબાદ હવે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં પથ્થરમારાના કેસમાં જે છવ્વીસ આરોપીઓ હતા તેમને શરતી જામીન સુરત કોર્ટ દ્વારા આપવામાં આવી છે. જેમાં કોર્ટ દ્વારા જે શરત મૂકવામાં આવી છે તેમાં આરોપીઓ ફરિયાદીને ધાક ધમકી આપી શકશે નહીં, ભારત દેશ છોડીને જઈ શકશે નહીં, તમામ આરોપીઓને કોર્ટમાં પાસપોર્ટ જમા કરાવવાના રહેશે, આરોપી સ્વતંત્રતાનો દુરુપયોગ કરી શકશે નહીં, આરોપીઓના રહેઠાણ સરનામામાં છેડછાડ કરી શકશે નહીં, આરોપીઓને દર અઠવાડિયે લાલગેટ પોલીસ સ્ટેશનમાં હાજરી આપવાની રહેશે. લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જ્યારે ઇન્વેસ્ટિગેશન ઓફિસર તેમને બોલાવે ત્યારે પ્રવેશવાનું રહેશે. જામીન પર મુક્ત થયા પછી જે તે સરનામે હાલ તેઓ રહી રહ્યા છે તે સરનામું પોલીસને આપવું પડશે. તેમાં જે સાત જેટલી શરતો છે તેના આધાર પર સુરત કોર્ટ દ્વારા શરતી જામીન આપવામાં આવ્યા છે અને પચીસ હજારના બોન્ડ ઉપર આ છવ્વીસ આરોપીઓને જામીન મળ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.